મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવાર સવારમાં. કેટલા વાગ્યા સાહેબ?
અગિયાર, પોણા અગિયાર.
પોણા અગિયાર થઈ ગયા છીએ. ઘરનું કામ બધું કરી દીધું. હવે હું સાહેબે દર્શન કરવા જઈએ છીએ. આશા રાખું કે તમે બધા આજે તાજા હશો. હું પણ આજે તાજે છું. અને હવે અમે મૂન સાહેબે મંદિરે જઈએ છીએ. જઈને આવીને ઠંડુ ખાવાનું. સાત તો શીતળા સાતમને બધાને ખૂબ ખૂબ શુભકામના. આજે શીતળા સાતમ છે એટલે બધા ભાવિ ભક્તોને મારી ખૂબ ખૂબ શુભકામના. ચલો સાહેબને બધાને આપણે જય શ્રી કૃષ્ણ કહી દઈએ. અમારે દક્ષુભાઈ
જય શ્રી કૃષ્ણ, જય બાજુ જોરદાર જ લાગે.
સાહેબ સાહેબ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો આ બાજુ
પેલા બધા શીતળામાંની પ્રસાદી લેવા આવ્યો. વરસાદ અંધાર્યો, મેં કપડાં બહાર નાખ્યો.
કપડાનું કર આવ્યો જ છે, હવે તૈયારી આ બાજુ.
એ તો હવાનો અંધારેલો જ છે. અક્ષુભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેટલા વાગે ઉઠ્યા બેટા?
હાલ દસ મિનિટ પહેલા, સાડા દસ.
સાડા દસે ઉઠ્યો. બોલો, આજ રજા છે ને એટલે આવું કામકાજ છે. હેડો હવે મંદિરે જઈએ સાહેબ આપણો બે. બોલો, શીતળા સાતમ વિશે શું કહેશો?
હા, બધાનું શીતળામાં સારું કરે
દક્ષુભાઈ હેડો. પંદરમી ઓગસ્ટ ને એટલે બધા ઝંડા ફરકાવી મંદિરે દર્શન કરવા આવ્યા હું સાહેબ બે. સાહેબ હવે દોન કરી.
એ છેલ્લી આવે એને હું એ તો કઉ છું કે મારા દીકરાએ કામ વાળા રાખ્યા છે, પણ એ જ નહીં હડતું.
અળિયા બાપુ, અળિયા બાપનું મંદિર.
બંને આ તો વડિયા તેનું આમ આપણા સીતામાની. એ ઢબુ ના તો પગે લગાડી હતી.
જો આ બટુક ભૈરવ. પ્રદક્ષિણા કરી લઈએ ને. ખોડિયાલ માતા. મંદિર કેટલું મસ્ત શણગાર્યું અને બધા બેઠ્યા છે. ભક્તો બહુ આવ્યા છે આજે. અને મંદિર તો મસ્ત શણગાર્યું છે બધું. રામાપીરના મંદિરે આવ્યો અમે દર્શન કર.
મારે શું લે જવાબ દેવો જોઈએ? આ તો ભાઈ ઊંધી જ વાતો કરે છે. હે, મને ના પૂછાય.
એની દુકાને આવ્યા મુન સાહેબ બે. આ દુકાન છે, એ કહીએ છે દુકાન. એટલી જાતની મીઠાઈ છે બધી. આ બધી મીઠાઈ, આ અથાણા બધા, આ મીઠાઈ બધી, અને તો પકોડી છે. આ હોડવો, જૈન હોડવો.
સાહેબ કોક લેવા જઈએ અંદર. બપોરનું ઠંડુ જમવાનું ચાલુ કરી દીધું છે સાહેબે, મેં, દક્ષુએન. દક્ષુભાઈ ભાખરી અને કઢી ખોઈશી. હવે આજ તો આખો દાડો આવું જ ખાવાનું નહીં દક્ષુ? જો સાહેબે ભીંડા શાક લીધું, અચારી મરચો લઈ અને ભાખરી ને થેપલા ને એવું બધું ખાશે. શું કહેશો સાહેબ?
મોજે મોજ, રોજે રોજ. એવું.
સાહેબ નહીં બોલી દક્ષુ, એ બધું લેવામાં ધ્યાન, ગેસ ખાસી. થોડી કેટલું સાહસ કરે છે. જો ઝાડ ઉગી જાય નહીં સાહેબ, આ બધા ગાંધીનગરમાં બધા ઝાડ ઝાડ ઉગી ગયા બધા. પંદરમી ઓગસ્ટ ઉજવણી હતી. જમુન સાહેબે અહીં આવ્યા છે જોવા, ઓટો મારવા. જો પંદરમી ઓગસ્ટ અહીંયા ઉજવણી હતી. બસ હેડો હવે ગાંધીનગરના બજારમાં ફરવા લઈને આવ્યા સાહેબ મને નહીં.
સેક્ટર અગિયાર, એસબીઆઈ બેંક આવી.
સેક્ટર અગિયાર આવી
હા, એસબીઆઈ બેંક બોલ.
બેંક કઈ હવે ખબર નહીં એ તો મને.
એસબીઆઈ આપણો એકાઉન્ટ એમ જ છે ને.
રાધે સ્વીટ. જો આ રોડ ઉપર ઉભા રહ્યા સાહેબ.
અનેકડી જેવો ને.
અને સફરજન વેચી સો રૂપિયા કિલો, જે લે સો રૂપિયા કિલો સફરજન છે. અને આ જો
નહીં કરવાનો, પૈસા નહીં.
સફરજન હારો ખરજો, જો સફરજન.
સો કિલો ખાઓ.
હા, એટલે હોના હવા કિલો કરશે એ તો. હા ના, હોનો હવા કિલો ને.
સોના સવા કિલો ખાઈને યાદ કરશો.
હા, ખાઈને યાદ જ કરીશું તને. જો કાચું મૂક્યું હારી, એ કાચું છે અને એ ડાઘી વાળું છે. નહીં નહીં આવડતું કે મને બોલતો એમ ક્યાં સાહેબ
તોતરું બોલી ના કારણે, તોતરું બોલી ના કારણે.
એવું. હા હા, જો ભાઈ સફરજન વેચી છે, સફરજન વેચી
તાર વીડિયો આવી જાય હો.
આવી જશે વિડીયો.
છે. હા, એ કે મારો વિડીયો ઉતારે સફરજન વેચતો.
હો હો, આવી જાય.
એક સફરજન વેચે છે ને, અમે લીધા. જો જો બતાય, બોલ કે દાડમ ને એવું બધું છે.
આપણે બતાય, બધું બતાય, તું બોલે નહીં, બધું બતાય. તો એ તાર માસી બોલશે.
આ દાડમ છે, જમરૂખ છે, સફરજન છે, એપલ છે, સબ છે,
હા બધું.
જમરૂક ના કહેવાય, નાશપતિ કહેવાય
નાશપતિ એ સબ છે.
હા હા,
આપણે ગુજરાતી.
અક્ષરધામ વાળું સર્કલ આવી ગયું.
કઈ બાજુ આ?
જો અક્ષરધામ આવી ગયું. સ્ટોલ લાગેલા ખેડૂતની. એક બાજુ કરી દો સાહેબ, આપણે જોઈએ. બધા સ્ટોલ લાગેલા છે અક્ષરધામની આગળ. ચણિયા ચોળી એ બધાના સ્ટોલ છે. આ ખેડૂતની ખાણી પીણીના અને ચણિયા ચોળી ને એવું બધું અહીંયા મસ્ત મળે છે. અને પેલો ગેટ રહ્યો ને એ અક્ષરધામનો છે બધો આખો ગેટ. ચણિયા ચોળી કેટલી મસ્ત મસ્ત મળી બધી છે ને, બધી મસ્ત મસ્ત ચણિયા ચોરીઓ ને કુર્તી ને એ બધી છે. અને આ બબુ જો, હાય હાય. ખાણી પીણે ખાવા પીવાની બધી ધાબા હોટલો ને બધું ભોજનાલય ને એવું બધું સહી.
ચાલો.
અક્ષરધામ આગળ તો કેટલી વસ્તી ભીડ છે. આજે સાતમ છે ને એટલે બહુ ભીડ છે બધી, એટલે ભીડ ભીડ છે બધી. ટ્રાફિક કેટલું થઈ ગયું બધું ઠેઠ સુધી. જો કેટલી બધી વસ્તી આવી છે, બરાબરની વસ્તી આવી, આખી લાઈન લાગી છે ખેડૂતની. વસ્તી વસ્તી આજે સાતમ છે ને એટલે બધા વસ્તી આવી. આ સાતમ આઠમની રજા હોય એટલે બધા એન્જોય કરવા આવ્યા હોય ને. બે જામફળ લીધો ને સાહેબ,
ત્રીસની બે ડીશો.
ત્રીસ ને બે, અને જામફળ લીધો એ અક્ષરધામ આગળથી.
અમૃત ફળ.
હમ. લખવા તાણ હેડો.
લે, મારે બે ઓછી ખાવાની.
ડીશ બધા સ્ટોલ લાગેલા છે એ બધે ખેડૂત બધા સ્ટોલ છે, ચણિયા ચોરી ને એ બધાના, અને એ બધા ખાણી પીણીના ને એ બધા સ્ટોલ છે. મેં યાર એ પર્સ લીધું એટલું ખાલી અંધારું થઈ ગયું નહીં સાહેબ. કાલ તો અહીંયા મેળો ભરાશે બરાબર. આજે જો જગ્યા છે ને, કાલ આ મંદિરે તો મેળો મેળો હશે, હમેના મંદિરે તો મેળો હશે, પંચદેવ મંદિરે કાલે મેળો.
પંચદેવ મંદિર.
કાલે અવાશે તો આવીશું આપણે હો સાહેબ. જો ચો શણગારી વિધાનસભા.
ચાલ,
ચલો ફરતો ફરતો હવે સાતના શોપિંગ આવી ગયો.
કઈ લેવું છે? હે,
સાતનું શોપિંગ આવી ગયું, શાક માર્કેટ.
એ બાજુ લેવું હે?
હું સાહેબ બે બજારમાં ફરીને આવી ગયો અને કોમ પણ કરી લીધું, ખાધું ને પકોડી લઈને આવ્યા હતા. પેલું પકોડી એટલે ખોખા લઈને આવ્યા હતા, બટાકા ચણા તમે કાલે બાફી દીધા હતા, તે ઘેર આવીને માવો ને એવું બનાવી દીધું અને પકોડી બનાવી. સાહેબે થેપલા અને ગેસ ને એવું બધું ખાધું અને મેં દક્ષુએ બેને પકોડી બનાવી, પાણી બનાવ્યું ને માવો બનાવી દીધો અને પકોડી તો લાવ્યા હતા જ અમે. એટલે ખાઈને પોતું કર્યું છે. જો પંખો ચાલુ છે, પોતું કર્યું છે. અને હવે છેલ્લા નવ નવ વાગે જશે તો હવે અમારે કામ કરતાં કરતાં, એટલે હવે આરામ કરીએ. આજ તો નવરો જ હતો, આખો દાડો રોધી ખાધું નહીં એટલે નવરો જ. હવે કાલથી પાછું હતું એના ધમાચકડી ચાલુ અમારે આખો દિવસ પછી. અને પંખો ચાલુ છે, પંખોને એવું બધું બંધ કરીએ. જો પોતું કરી શકે. જો વાસણ ઘસી દીધા, આટલા વાસણ હતા તો વાસણે બહુ નતા, એટલે એટલા જ વાસણ ઘસ્યા. અને કાલનો પૂજા કરેલો જો હજુ સહી નહીં, એટલે હવે કાલથી પાછું રસોડું આપણે ચાલુ કન્ટિન્યુ ઠેઠ પર રોધન શીતળા સાતમ સુધી ચાલુ જ રહેશે. એટલે ચલો હવે બધું હરખું કરી પછી મળીએ તમને. ચલો અમારી શીતળા સાતમ પૂરી થઈ ગઈ અને હવે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો આવજો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શીતળામાં. આવજો, જય શ્રી કૃષ્ણ.